હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. ને અહીંયા જો જીગર ગાડીમાં બેસી ગયા છે અને બાજુમાં બેઠા ને એ મામા છે અને અહીંયા મમ્મી ને માસી ઊભા છે અને જાય છે પાંડવરા માંડવામાં.
તો અમે પહોંચી ગયા છીએ પાંડવરા ગામ, મૂળીનું પાંડવરા, મૂળી તાલુકો લાગે, મૂળીની બાજુમાં. અને અહીંયા મારા માસા છે, એમના માતાજીનો માંડવો છે, એટલે લગભગ અડધી કલાક જેવું થયું અમે પહોંચ્યા એને. આ મંદિર તરફ જવાનો રસ્તો, જે માતાજીનો મઠ છે ગેલમાં, ત્યાં. અને અહીંથી બેઠક ચાલુ થશે. અત્યારે ખાલી છે, પણ હમણાં બધું પેક થઈ જાય છે. લગભગ ઊભા રહેવાની જગ્યા નહીં મળે એવું લાગે મને આયોજન જોતા. અને બહુ મસ્ત આયોજન છે એવું મને લાગે. અને આ એમનો મઠ છે અને અહીંયા બધા બેઠક ચાલુ છે ભુવાની ને બધા. અને આ મારા માસા છે. અને આ છે એમનો મઠ. જો અંદર મંદિરનો છે, મસ્ત મઠ છે. જો આ જગ્યામાં જમણવારની વ્યવસ્થા છે અને આ બહુ વિશાળ છે આયોજન બધું. અહીંયા તે અત્યારે ખાલી ખાલી છે, હમણાં પેક થઈ જાય છે બધું. અને હું ને મામા મેનેજમેન્ટમાં નીકળ્યા છે ચેક કરવા બધી વ્યવસ્થા ને એવું.
અને આ છે અમારા કિરીટભાઈ, અમારા માસા રહ્યા ને એમના દીકરા. કા કિરીટભાઈ? અ કિરીટભાઈ, સારું ને? ઠીક. મેનેજમેન્ટ એમ ને? હા. અને અહીંયા છે રસોડું. હા, આવી રીતનું આયોજન છે એટલા બધે. અને આ છે ઢીંગો. જો કા ઢીંગો, એમ છે? સારું ને? જમી લીધું? શું છોટો? જો જમવાનું ચાલુ થઈ ગયું છે. મિક્સ શાક છે, દાળ ભાત છે, રોટલી, બે મીઠાઈ, ભજીયા, ચટણી. અને આ અમારા મામા છે. જો, શું મામા, સારું ને? જમણવાર ચાલુ થઈ ગયો છે, એટલે હાલો બધા જમવા. ના તરુણ જો, હા, વ્લોગ ચાલુ. અને આ જો અમને છેતરીને આવતો રહ્યો તરુણ. આયા અમે ઊભા હતા, અમે રાહ જોઈને કીધું આવો ભાઈ જમવા બે, તો આયા બે ગયો.
ખાઈ લીધું.
હાલો બધા જમવા.
એ વાણીની ભાઈ એમ કહેવાય છે, પાણી ભરીને હાલે આવે અને છૂટા હાથ મૂકીને જોવા અમને ખમા ખમા બારડાની ગેલ બાપો. પાટલામાં મારો હુરો પૂરો થઈ, મારો મરદ પાત્રો થઈ બેઠો હોય, મારો દેવીનો એ વાજકો થઈ બેઠો હોય. અરે મારા દાદા ભીખાનો વ્યવહાર નહીં, મારી ગેલડી બેઠી હોય કે મારા ભીખલા, મારી વસ્તી મને ગેલડીને ટકોરો મારો હુરો પૂરો થઈ અને આમ જો એક દી તને પૂજાવ અને જગતના શોખમાં ધાર્યા કામ કરી દઉં તો ભીખલા માનવો કરતા એની ગેલડી બેઠી. મારી દેવીનો સડેદાર મારો મોર દોષો થઈ, મારો હુરો પૂરો થઈ એ ભીખાને લડવાના હાલ્યો મારો હુરો પૂરો.
મારી દેવીનો માન્ય પૂરો થઈ, મારો દાદો ભેગો બેઠો હોય પૂરો પૂરો થઈ. એ મારો દેવીનો સડીદાર થઈ, મારો દાદો ભેગો હુરદન થઈ તો બેઠો હોય, મારો વેગડાનો સડીદાર થઈ બાપ. એ મારા પુરાના નાળિયેર લાવો, લાવો રે પૂરા પુરાના નાળિયેર લાવો. મારા ઉરાના નાળિયેર લાવો, લાવો રે ઉરા પુરાના નાળિયેર લાવો. ગેલી જવાબ ન કરે તેથી મને દરિયા હુરદનને પડકારો કરજો બાબા. એ હુરા પુરાના નાળિયેર લાવો રે, પૂરા પુરાના નાળિયેર લાવો. મારા પુરાના નાળિયેર લાવો. હા, કિરીટ, હા. એ હા, મોજ, હા. હા, કિરીટ, હા. હા, મારા વેગડા પરિવાર. હા, મારી બાટલાની ગેલોડી, હા. એ બોલે મોરલો, ટૌકે મોરલો. એ બોલે મોરલો, ટૌકે મોરલો. એ હારે રૂપાળો, બોલે મોરલો. હારે રૂપાળો, બોલે મોરલો. એ ગેલમાના મઢડ, બોલે મોરલો. ગેલમાના મઢડે, બોલે મોરલો. એ બોલે મોરલો, ટૌકે મોરલો. એ બોલે મોરલો, ટૌકે મોરલો. એ હારે કલંગી વાળો, બોલે મોરલો. હારે કલંગી વાળો, બોલે મોરલો. એ હારે કળાય મદરી રાતની જાગ્યા જોગણી, ઊંચી હોય તો જાગ્યા તું જોગણી. મદરી રાતની જાગ્યા જોગણી, ઊંચી હોય તો જાગ્યા જોગણી. મારી દરિયાના લોઢની દેવી, એ મારી સિંધુટી, મારી વાળના આલેસાની દેવી, મારી નગરિયા વાળની દેવી. ખાતાની માલિકા મારી ગ્યાલોડી, મારી સિંધોડી પૂજાતી હોય બાપ. મારા દાદા સાહેબ નો લઈ.
મારી માં કુંવર અને એના બાપ દાદાએ 84 લીંબુના પાન કરી મારા તાળાના ધણી દર્શનને જેને પૂજ્યો હોય બાપ. એ દેવી દેવતા પીર પેગંબર હવ તમારા પેરે.
આ દેવી દેવતા પીર પેગંબર હવ તમારા પેરે.
આ ડાક કલાકર વાગા નરસંગ ડાક કલાકર વાગે.
આ ડાક કલાકર વાગે, નરસંગ ડાક કલાકર વાગે.
એ ભૂત પલેતા ભાગો દર્શન ભૂત પલેતા ભાગે.
ભૂત પલેતા ભાગે દર્શન ભૂત પલેતા ભાગે.
એ જોગણીયું જોવાને આવી નરસૈયાના રૂપ જો.
જોગણીયું જોવાને આવી નરસૈયાના રૂપ જો.
એ ચોટીલેથી ચામુંડી આવી ધોળા ધાબર વાળે.
ચોટીલેથી ચામુંડી આવી ધોળા ધાબર વાળે.
આ પાવાગઢથી આવી દેવી ખાંડા ખપ્પર વાળી.
પાવાગઢથી આવી દેવી ખાંડા ખપ્પર વાળી.
એ સડી મેલડી સડી શિકોતર હાથે કોનું સળિયા.
આ સડી મેલડી સડી શિકોતર.
એ ભૂત પલેતા ભાગો દાદા ભૂત પલેતા ભાગે.
આ ભૂત પલેતા ભાગે દાદા ભૂત પલેતા ભાગે.
એ નરસૈયાના નામની કાંઈ નોબત વાગે ઘેરી.
આ નરસૈયાના નામની કાંઈ નોબત વાગે ઘેરી.
એ ડાક વાગો ડમરું વાગો વાગો નોબત ઘેરી.
આ ડાક વાગે ડમરું વાગો વાગો નોબત ઘેરી.
એ નરસૈયાના રૂપ જોવા જોગણી આવી ઘેરી.
આ નરસૈયાના રૂપ જોવા જોગણી આવી ઘેરી.
આ બાલુડાની રક્ષા કરવા દર્શન દાદા જાય છે.
આ બાલુડાની રક્ષા કરવા દર્શન દાદા જાય છે.
આ બાલકડાની રક્ષા કરવા દાદા દર્શન જાય છે.
આ બાલકડાની રક્ષા કરવા દર્શન દાદા
આડા ઢાળો ઢેલે આયો કરતું મોકરાળ.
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 બોલીએ નરસંગ સાહેબ. હા ભાણુભા, હા. એ સોરવાજી આયો મારી મઢવાજી આયો. ઓલા હંસલાવાજી એડા સોરવાજી.